CR પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ.
વિસાવદરના નવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો હુંકાર હવે સુરતમાં પણ થયો છે. ગઈકાલે એ સુરત ગયા અને સુરતમાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આમ તો ગોપાલ ઇટાલિયા મોટાભાગે એમની સુરતની જે ટીમ છે એ વિસાવદર લગાવવામાં આવી હતી અને સુરતના જેટલા પણ નેતાઓ છે એ બધા જ ગોપાલ ઇટાલિયાના પ્રચાર માટે પણ હતા. એટલે ગઈકાલે ત્યાં પણ એક મહાસભા યોજવામાં આવી હતી, બધા જ કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા હતા. એ સભા દરમિયાન ગોપાલ ઇટાલિયાએ ખૂબ બધી વાતો કરી. સ્ટેજ પરથી એમણે માફી પણ માંગી કે જૂનું જે પણ થયું હશે, મારાથી કોઈ વિડીયો બનાવાઈ ગયા હશે કે હું જ્યારે કોઈ પદ પર નહીં હોઉં ત્યારે હું જે કામ કરતો હોઈશ એ પ્રમાણે હું જે બોલ્યો એની હું માફી માંગુ છું. એના સિવાય ગોપાલ ઇટાલિયાએ કાર્યકર્તાઓને કહ્યું કે હવે આપણું વૃક્ષ છે એના ઉપર ફળ લાગવા લાગ્યા છે, એટલે આપણે હવે થોડું નમીને રહેવું પડશે, ઝૂકીને રહેવું પડશે, એક જીતથી આપણે હવામાં નથી ઉડવાના. આ આખા ભાષણ દરમિયાન એમણે બહુ જ બધી વાતો કરી, વિસાવદરમાં શું ખેલ થયા એની વાતો કરી, સાથે જ એમણે સીઆર પાટીલને ચેલેન્જ કરી કે હવે તમે કોઈને તોડીને બતાવો. એમણે જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે સીઆર પાટીલને ચેલેન્જ કરતા એવું કહ્યું કે હવે આટલા બધા ધારાસભ્ય તમે તોડી નાખ્યા, હવે તમે તોડીને બતાવો, હવે તો ગેમ મોરે મોરાની છે, એવું ગોપાલ ઇટાલિયાએ સ્ટેજ પરથી કહી દીધું. સાથે જ ચૂંટણીના રિઝલ્ટ હતા એ દરમિયાન અલગ અલગ બૂથ પરથી કેવી રીતના મતગણતરી થઈ રહી હતી એની વાત કરી. જેમ જ પહેલું બૂથ ખુલ્યું અને પછી ભારતીય જનતા પાર્ટીને લીડ ન મળી, પછી બધા જ નેતાઓ ભાગી ગયા, એ વાત પણ ગોપાલ ઇટાલિયાએ કરી. એટલે ગઈકાલે આખા ભાષણ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ વિસાવદરથી લઈ સુરતના નેતાઓ, ભારતીય જનતા પાર્ટી કેવી રીતના કામ કરે છે એની વાત કરી અને સીઆર પાટીલને ચેલેન્જ કર્યા છે. તો ગઈકાલના એ ભાષણના અંશ સાંભળો.
ગોપાલ ઇટાલિયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો 4-5 જણા આગળ બેઠા ઈ નાચતા હોત. ગુજરાત આખાના હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાય નાચે છે. આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો, જનતા પોતે જીતી છે અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે. નહીતર રાજનીતિમાં મતગણતરીની બપોરે 3 વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે અને કોણ જાય છે. સાંજે 7 વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય ને બીજે દિવસે સવારે 10 વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય. બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણીમાં ન હોય. આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા આવ્યું તો કોટો ઉતરતો નથી. આખું ગુજરાત હિલોળે ચડ્યું, હજુ માણાનો હરખ હમાતો નથી અને હજુ તો હું વિધાનસભા ગયો નથી.
ત્યાં એક અઠવાડિયાથી હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં, પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં વિસાવદર વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત જળગીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું કે આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણીમાં બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે કે હવે થાક ઉતરો. ગોપાલ ઇટાલિયા તૂટશે નહીં, પણ ગોપાલ ઇટાલિયા ભાજપનો ઘમંડ તોડશે એ વાતની ખુશી આખા ગુજરાતને છે. દોસ્તો, કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સીઆર પાટીલે. સીઆર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, સીઆર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર, સીઆર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે.
દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય. આ ગુજરાત સરદાર પટેલ, મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે, જેણે આખી દુનિયાને દિશા બતાવી. ગાંધીજીએ સત્યાગ્રહનો, અહિંસાનો, લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો. એ ગાંધી આપણા ગુજરાતના. જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું, ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા, સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા. ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી, એ વાત ખટકે છે મને. રાકેશભાઈ હિરપરા, રજનીભાઈ વાઘાણી, તુલસીભાઈ લાલૈયાના તો વખાણ કરું તો એનો એક આખો મહિનો લાગે એમ છે. એવું સારું કામ વડાલમાં એણે કર્યું. વડાલની મતગણતરી સૌથી પહેલા હતી, પહેલો રાઉન્ડ જ વડાલ જિલ્લા પંચાયત, અને પહેલા રાઉન્ડમાં 945ની લીડ આવીને જે ભાજપ વાળા વંડિયું ઠેક્યા, ધુમાડા કાઢતા ગયા હો. કેમ કે એને એમ હતું કે પહેલા રાઉન્ડમાં 4000ની લીડ આવશે, અને તુલસીભાઈ લાલૈયા પાસે વડાલ જિલ્લા પંચાયતની જવાબદારી પહેલા રાઉન્ડમાં 945, અને વાડીએ હુતળી બોમ્બ હળગાવો ને ભડાકો થાય ને રોજડા ભાગે ને ભાગ્યા. વાહ તુલસીભાઈ, ભૂકા કાઢી નાખ્યા. એમ કોના વખાણ કરું, કોનું નામ ન લઉં? મારા માટે અસમંજસ પરિસ્થિતિ છે, કોના વખાણ કરું?
આખી સ્પીચ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ એ પણ એક વાત કરી છે કે હજી તો હું હજી <clears throat> repeat, આખી સ્પીચ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ એવું પણ કહ્યું કે હજી સુધી તો હું વિધાનસભા પહોંચ્યો નથી. લોકોમાં એની પહેલાથી જ ઉત્સાહ છે. તમે વિચારી લો કે હું વિધાનસભા પહોંચીશ ત્યારે શું થશે. મોટાભાગના લોકો હવે એ જ પ્રતીક્ષા કરી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા ક્યારે વિધાનસભામાં પહોંચે છે, કેટલા પ્રશ્નો ઉપાડે છે, કે કેવા સવાલો પૂછે છે, એ જોવાનું રહ્યું. કેવા તિખારા વિધાનસભામાં જડવાના છે એ પણ આપણે જોતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.